રાજ્ય સરકાર દ્વારા વિનામૂલ્યે આપવામાં આવતા પાઠ્યપુસ્તકોનું વેચાણ થતું હોવાનો કિસ્સો સામે આવ્યો. અમરેલીના જ્ઞાનદીપ સ્ટેશનરી સ્ટોરમાં સરકારી પાઠ્યપુસ્તકનું વેચાણ થતું હોવાનો દાવો કરવામાં આવ્યો છે. સુરત નગર પ્રાથમિક સમિતિના પૂર્વ સભ્યનું બાળક ધોરણ 10ના પાઠ્યપુસ્તકો ખરીદવા સ્ટેશનરી સ્ટોરમાં ગયું ત્યારે આ મામલો સામે આવ્યો હતો. વિદ્યાર્થીના વાલીએ આ અંગે ડીઈઓને પણ જાણ કરી છે. વાલીનું માનીએ તો સ્ટેશનરી સ્ટોરના માલિકે પુસ્તક વિશે વિધાનસભાના નાયબ દંડક કૌશિક વેકરીયા સાથે વાત થઈ હોવાનો દાવો કર્યો હતો.
મારું નામ સુરેશભાઈ સુહાગિયા, પૂર્વ સભ્ય, નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ, સુરત. આજરોજ અમરેલી ખાતે આવેલી આ જ્ઞાનદીપ સ્ટેશનરી છે, ત્યાં 10મા ધોરણના પુસ્તકો લેવા અમે આવેલા હતા. તો પુસ્તકો લીધા એટલે એણે અમને બિલ બનાવીને દીધું. એની અંદર ગુજરાત રાજ્ય પાઠ્યપુસ્તક મંડળના જે વિનામૂલ્યે વિદ્યાર્થીઓને આપવાના પુસ્તકો હોય એ પુસ્તકોનું વેચાણ થતું ધ્યાને આવ્યું, એટલે ડીઓને પણ ફરિયાદ કરવામાં આવી છે. અડધો કલાક ઉપરનો સમય વયો ગયો, ડીઓ પણ હજી અહીંયા આવેલા નથી. અને અહીંયા તપાસ કરી તો જે સ્ટેશનરીના માલિક છે એ એમ કહે છે કે આને પુસ્તકો વિશે તો મારે કૌશિકભાઈ વેકરિયા જોડે પણ 10 દિવસ પહેલાં વાત થયેલી હતી. એટલે આમાં ક્યાંક ને ક્યાંક રાજ્ય સરકાર પણ સંડોવાયેલી હોય એવું લાગે છે, કારણ કે વારંવાર નકલી વસ્તુઓ પકડાય છે, કાંઈ ને કાંઈક ગવર્મેન્ટની વસ્તુઓ વેચાતાની પકડાય છે. તો સ્ટેશનરી જે અમરેલી જિલ્લામાં આવેલી છે ને એના ધારાસભ્ય અને ગુજરાત રાજ્યના દંડકશ્રી છે કૌશિકભાઈ વેકરિયા. તો આ સ્ટેશનરીવાળો જે છે એ ભાઈ કૌશિકભાઈનું નામ લે છે. તો આપના માધ્યમથી હું કૌશિકભાઈ સુધી પણ આ સંદેશ મોકલવા માંગુ છું કે જો આમાં તમારો કંઈ હાથ ન હોય તો આની સામે તમે પણ કડક પગલાં ભરો, કેમ કે ભાઈ દ્વારા આપનું નામ દેવામાં આવેલું છે. ને ડીઓને પણ આપના દ્વારા ઠપકો આપવામાં આવે, કારણ કે અડધો અડધો કલાક પોણો કલાક થઈ જવા છતાં ડીઓ પણ હજી સ્થળ ઉપર આવેલ નથી. ડીઓને કીધું હતું કે તમે પહેલાં લેખિત ફરિયાદ કરો, એટલે અમે અહીંયા ત્યાં લેખિત ફરિયાદ કરવા જઈએ ત્યાં અહીંયા પુસ્તકો જે હોય તે સગે વગે થઈ જાય. એટલે આ રીતનું અત્યારે તંત્ર ચાલતું આવેલું છે. અને આ ભારતીય જનતા પાર્ટીની સરકારમાં ક્યાંક ને ક્યાંક કોઈ પણ જગ્યાએ તમે જાઓ ત્યાં જગ્યાએ ભ્રષ્ટાચાર કોઈને કઈ રીતે આચરાતો જોવા મળે છે. એમાં એક ભ્રષ્ટાચારનું મોટામાં મોટું ઉદાહરણ છે કે જે ગરીબ અને જરૂરિયાત વર્ગના જે બાળકો છે એના પુસ્તકો છે એ આજે ખુલ્લેઆમ વેચાઈ રહ્યા છે અમરેલીની અંદર.
અચ્છા, આમાં કયા કયા વિષયના પુસ્તકો?
અત્યારે તો અમને તો બે વિષયના પુસ્તકો આપવામાં આવેલા હતા, એટલે અંદર તપાસ કરવામાં આવે તો કયા કયા વિષયના બીજા પુસ્તકો પણ હજી મળી શકે.
ગણિત અને વિજ્ઞાન. તમારું બાળક કઈ સ્કૂલમાં ભણે છે?
મારું બાળક અહીંયા તરવડા ગુરુકુળમાં છે.
તો આપના ગુરુકુલમાંથી કીધું જ્ઞાનદીપમાં લેવા જવાનું?
ના ના ના, અમે પુસ્તકો લેવા માટે ખાલી નીકળેલા, એટલે અહીંયા સ્ટેશનરી પરથી મેં માંગ્યા કે ભાઈ પાઠ્ય પુસ્તકો જે હોય એમને આપો.
મેં પ્રફુલભાઈ અને કુબેરભાઈ જોડે આ વિષયની મને જાણ થતાં મેં બંને મંત્રી સાહેબ જોડે વાત પણ કરી લીધી છે કે આ વિષય ઉપર જે પણ રીતે કોઈ પણ ખોટી રીતે વેચાણ કરતા હોય, કારણ કે સરકાર નાના લોકો ભણી શકે, ફ્રીમાં એમને પુસ્તક મળી શકે એવી સરકાર જ્યારે વ્યવસ્થા કરતી હોય અને ખોટી રીતે આવા લોકો જે રીતે સેલ કરતા હોય એમની સામે કડકમાં કડક કાર્યવાહી કરવી પણ જોઈએ. અને જેથી કરીને મેં રાજ્યના શિક્ષણ મંત્રી જોડે પણ વાત કરી છે, કુબેરભાઈ પણ જોડે વાત કરી છે અને આ લોકો સામે કડક કાર્યવાહી કરવામાં આવે એવું મેં અધિકારીઓને સૂચના પણ આપી છે.